જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે છે ગણેશ ચતુર્થીનો મહાપર્વનો દિવસ અને હું તમારી માટે ગણપતિ બાપાના પ્રાગટ્યનું સુંદર મજાનું ભજન લઈને આવી છું. તો ચાલો સાંભળીએ ભજન. કે રમતા રમતા જાય કે આજ મારા ગણપતિ રમતા જાય, કે નામ લેતા દુઃખ દૂર થાય, કે આજ મારા ગણપતિ રમતા જાય. પાર્વતી બોલિયા શિવની સામે, પુત્ર રત્ન મને આપો ને નાથ રે. આશીષ આપીને શિવજી જાય કે આજ મારા ગણપતિ રમતા જાય. પછી પાર્વતીએ હાથમાં સળિયા, ઓખાને ગણેશ એથી પ્રગટિયા, કે રક્ષા કરવાને માની જાય કે આજ મારા ગણપતિ રમતા જાય. તપ કરીને પાછા આવે છે શિવજી, ઓખાને ગણેશને રોકવાને જાય છે. શીશ ગણેશનું કપાય કે આજ મારા ગણપતિ રમતા જાય. પાર્વતી મૈયા વિલાપ કરે છે, આ શું કર્યું રે ઓ ભોળાનાથ રે, પુત્ર વિના હવે ન રહેવાય કે આજ મારા ગણપતિ રમતા જાય. શિવજી કહે છે શાંત થાઓ રે ઉમિયા, તારા ગણેશને સજીવન કરું છું. હાથીનું મસ્તક લવાય કે આજ મારા ગણપતિ રમતા જાય. હાથીનું મસ્તક ધડ ઉપર મેલ્યું, શિવજીએ પાણી મુખ ઉપર છાંટ્યું ગણેશ સજીવન થાય કે આજ મારા ગણપતિ રમતા જાય. શિવજી કહે છે પ્રથમ ગણેશ પૂજાશે, પછી પૂજા બીજા દેવોની થાશે. ગણપતિનો જય જયકાર થાય કે આજે મારા ગણપતિ રમતા જાય. ગણપતિ બાપા આશીષ આપો, વિઘ્ન દૂર કરી શાંતિ રે સ્થાપો, સુધારો સર્વે શુભ કામ કે આજ મારા ગણપતિ રમતા જાય. ગણપતિનું પ્રાગટ્ય જે કોઈ ગાશે, થાશે નો બેડો પાર કે આજ મારા ગણપતિ રમતા જાય. કે ભક્તો તમારા લગે તમને પાય કે આજ મારા ગણપતિ રમતા જાય. કે ભક્તો તમારા લાગે તમને પાય કે આજ મારા ગણપતિ રમતા જાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.